તો જય સ્વામિનારાયણ, કેમ છો મિત્રો? મજામાં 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 જ હશો. આજે સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. અત્યારે ફ્રી બેલ ના જો અત્યારે નાસ્તા મેં ચણા, તો જો અત્યારે બધા વિદ્યાર્થી ચણા ખાય, તો હાલ આપણી પાસે એની પાસે જાય ને ઘડીક મોજ મસ્તી કરીએ. તો ભાઈ અહીંયા ને ઋષિરાજ બેઠો, તો હાલ આપણે ઋષિરાજ પાસે જઈએ. એ એટલે બધા એક એક ખાઈએ જો, અને તું બે ખાશો કેમ?
એ બધા એક એક ખાઈ ગયા, હું શું કરું?
એ તમે એક એક ખાધા? ખોટું કામ બોલશો?
ખોટું કઈ નથી બોલતો લે.
ના ભાઈ, ખોટું બોલે ને ભાઈ, ખોટું બોલે, શું કરવું?
કઈ ખોટું નથી બોલતો.
બોલશો?
નથી બોલતો.
બોલશો?
ના, નથી બોલતો.
તો ભાઈ બધા એમ કે ભાઈ કોઈ એક એક ખાધો નથી, તું કેમ બે લે એમ કે બાજુ વાળા ઓલા વિકાસની થાળીમાં નથી, એને ઉપાડી લીધો સાનો મુનો.
ના ના, હવે એવું.
હા, એ વિકાસ એવું જ છે ને, તારા માટે લઈ લીધો ને. જો ભાઈ જોઈએ, હા પાડે, પેલા ના પાડે ને હવે એને હજી નક્કી નથી એને દીધો કે નથી દીધો પેંડો. જો ભાઈ અહીંયા બેઠા ભાઈ, રામ રામ. અરે તમે તો કાકા એક ની બે ની ડાયરેક્ટ ત્રણ ત્રણ સીધા. ભાઈ તમારો કોઈના વયા નથી ગયા ને આમાં?
ખવાઈ ગયું મારે.
ઓ માણા જેવો થાજે, મજા આવે ખાવાની. એક ગામાં એક.
ના ના, શરીર પ્રમાણે ખાય હું.
હા, ખાઈ જા ખાઈ જા ખાઈ જા. હા, એક લ્યો. મને તો એમ કે એક ગામ એક આખે આખો ખાઈ જાય. જે ભાઈ એના બધા વિદ્યાર્થી કુટીર બેઠા હતા. ભાઈ મજા ને? સારું હે, સારું હે. તો ભાઈ અહીંયા ને જો કે અહીંયા હતાઈ ગયા, જ્યાં બધે મોઢું હંતાડે, ઉભારી ઉભારી એને આમ ફરીને જાય, આ બધે મોઢું હંતાડે, એ મેળ જ ન ખાય ભાઈ આપણને. જો આપણે એને જો આવી ગયા. ભાઈ તમે બધે મોઢું કેમ હંતાડતા હતા?
મોટો હતા તો નતા, ઝાડુ આડે આવી ગયું.
ઝાડવું અડાઈ ગયું હતું એવું છે. મને ન દેખાણું એટલે ઝાડવું હોય એમાં, સમજી ગયો? એ એટલે આ નામ છે, આ નામ નથી ભાઈ. તે
અરે ભાઈ, આને મારા લઈ લીધા છે.
પેલો લઈ લેતો ને એમ કહો, એને ખાવા દેજે.
હા, અરે આને મારા લઈ લીધા. હું તમે વાતું કરો?
એ ધ્યાનમાં જ લીધો પેંડો.
ના.
નાન ખટાઈ છે કા?
પેંડો લઈ લીધો ખોટે ખોટો.
ખાવ કીધું.
નાન ખટાઈ છે ઈ તો રહેવા દે, પેંડો ક્યાં નાન ખટાઈ છે?
લાગે પેંડા જેવો.
એના જેવું મને નથી લાગતું.
શરીર તો તંદુરસ્ત આવે.
ખાઈ લે ને તો આવે.
ખાવું મેં ખાધા, ના ના મેં ખાધો હોય, આપા ખાધો હોય.
ટેસ્ટ કર લે, અને ટેસ્ટ કર લે. લે ભાઈ.
તાર નાસ્તો નથી કરવો?
એકચ્યુઅલી મેં નાસ્તો કરી લીધો.
એકચ્યુઅલીમાં શું હતું નાસ્તા?
નાસ્તામાં તો અમે ભેળ બનાવી હતી હોસ્ટેલમાં.
પણ હજી તો રીડિંગ શીટ હોય.
હું ચાલુ રીડિંગ ગયો હતો.
કેમ ચાલુ રીડિંગ હે?
કંટાળો આવતો હતો એટલે.
કંટાળો હતો એટલે. સારું હાલો ભાઈ, હવે એને ચાલુ રીડિંગ નાસ્તો કરી લીધો, બીજાને નાસ્તો કરવા દે હવે. જો ભાઈ આ ત્રણેય વિદ્યાર્થી જાય બેઠા. ભાઈ તમે ત્રણે અહીંયા કેમ આઘા આઘા બેઠા? ખાલી ભરેલું નહીં? તો ભાઈ પતરા હે, લીલું વાતાવરણ અને ઠંડો પવન આવે એટલે ને બરોબર. જો અહીંયા ગ્રુપ કરીને બેઠા તો બધા એને અત્યારે કેવું હોય કે કુટીરમાં ફરતી બાજુ એને બધા એને નાસ્તો કરવા એને ગોઠવાઈ ગયા. એમ ભાઈ એકલા કેમ બેઠા હો તમે? બધા ભાઈબંધ ખાઈને વયા ગયા એમ ને? હા, એ ભાઈ દસમા વાળા જણ રીડિંગ છૂટી ગયો એટલે એનો ગ્રુપ છે. એ ભાઈ જો આમ મસ્તી કરે યાર, એને તો ખાવા દે બિચારાને.
હા, ખાવા દેવાનું.
ખાવા જાણે જે મસ્તી કરે. 10 વાળાની રીડિંગ છૂટી ગયું. તો ભાઈ હાલો, જો નાસ્તો બધા કરે છે. પેલું ગ્રુપ ને મળી ગયું છે અહીંયા. ભાઈ જો અચ્યુતભાઈ ના જ બર્થડે, ભાઈ happy birthday.
Thank you, thank you.
કેવા છે નાસ્તામાં ચણા?
સારા છે.
સારા હે ને ચણા?
હા.
તો વાંધો નહીં. જો ભાઈ અહીંયા ગ્રુપ થઈ ગયું, જો એના ગ્રુપ છે ને હાલો જીરી કે આટો મારી આવે. તો તમે છેલ્લે સુધી બ્લોગ જોતા રહેજો. પછી બધે 10-12ની રીડિંગ છૂટી ગયો તો તે બધા જો નાસ્તો કરવા આવી ગયા હતા ને અડધા બેન્ચીસ ઉપર ને કુટીરે ને બધા વિદ્યાર્થી નાસ્તો કરવા ગોઠવાઈ ગયા હતા. પછી જો યશવી વાળા વિદ્યાર્થીને એને નિશાળે છૂટી ગઈ હતી એટલે એ બધા નાસ્તો કરવા આવી ગયા હતા ને એ બધા તો મસ્તી કરતા હતા. હું ગયો તો બધા મારી હારે મસ્તી કરતા હતી કે મારો વીડિયો ઉતાર, મારો વીડિયો ઉતાર. એ બધાને આપણે માન રાખીને એની એકાદી ક્લિપ લઈ લીધી. તો બધા હાય કરે. બધા વિદ્યાર્થી પોતપોતાની રીતે અને બધાને ભાઈબંધના ગ્રુપ બનાવીને બધા નાસ્તો ને બધા કરતા હતા ને બધા મારી મસ્તી કરતા હતા કયું ના. પછી તો કંઈ નહીં, જો યશવી વાળા વિદ્યાર્થી એને પાછા મને કહે કે તું મારો વીડિયો ઉતાર ને ઉતાર. બધા મને કે તું ખા, મને ધરાર પકડીને ખવડાવતા હતા. મેં પછી ખાધું તો નહીં. એ પીરસવાનું હતું ત્યાં જો બધા લાંબી લાઈન હતી, કેમ કે રીડિંગ છૂટી ગઈ તો બધા વિદ્યાર્થી જો જમવા આવવા માંડ્યા હતા. અને પીરસવામાં જો ચણા અને નાન ખટાશ હતી જે તમે જોઈ શકો છો. બધા વિદ્યાર્થી જો મોજ મસ્તી કરીને પોતાની રીતે મજા માણી રહ્યા છે. તમને વ્લોગ એને બીજાને શેર કરી દેજો અને લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું છે ને ભૂલતા જ નહીં. પછી જો આ 10-12 વાળા હે એ બધા કુટીરે બેઠા હતા. એ બધા મને મસ્તી કરાવતા હતી કે હાલ તું ખાવા બેસી જા. ના ના. તો બધાને જો બધે વિદ્યાર્થીને ચણા ખાવાની મજા આવી ગઈ. તો હેને આપણે આ વ્લોગને અહીંયા જ પૂરો કરીએ. તો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો ફરી મળીએ એક નવા વ્લોગમાં. બાય.